ફરીને અમારી ચેનલ પર અમે આપ સર્વોનો હૃદયથી આવકાર કરીએ છીએ અને પિતા બાપનો પણ આભાર માનીએ છીએ કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને આ ઘડી, આ તક આપણને આપી કે આપણે તેમના પવિત્ર વચન, જે પવિત્ર પુસ્તક બાઇબલ આપણને મળી છે, તેમાંથી વાંચવાના છીએ. એ વચનો વાંચવાને માટે પિતા બાપનો આભાર માનીએ કે તેઓ આપણી સહાયતા મદદ કરે. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે વચનમાં જઈશું. પવિત્ર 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 પરમેશ્વર પિતા, અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા, સંભાળી, દોરે ચલાવ્યા, વાપર્યા અને આજના દિવસે આ ઘડી, આ તક તમે અમને આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, શ્રવણ કરી શકીએ, તેને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને સમજવાને માટે પણ અમારી તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો બાપ. આમ સગડાઓ તમારા હાથોમાં સોંપાતા તમે અમને સાચવો, સંભાળો, દોરો, ચલાવવાનો વાપરો બાપ. અમારી આ ટૂંકી પ્રાર્થના તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરો પિતા, આમેન.
આમેન.
પાંચ પચીસ સુધી આમાંથી વાંચ.
પવિત્ર પુસ્તકમાંથી પહેલો રાજા અને તેનો સાતમો અધ્યાય. સુલેમાને પોતાનો મહેલ બાંધતા તેર વર્ષ લાગ્યા અને તેણે પોતાનો આખો મહેલ પૂરો કર્યો. વળી તેણે લબાનોન વનગૃહ બાંધ્યું. તેની લંબાઈ સો હાથ, તેની પહોળાઈ પચાસ હાથ ને તેની ઊંચાઈ ત્રીસ હાથ હતી. તે એરેજ કાચના થાંભલાની ચાર હારો પર બાંધેલું હતું ને થાંભલા પર એર એરેજ કાચની વડીઓ હતી. દર હારે પંદર પ્રમાણે થાંભલા પરની પિસ્તાલીસ વડીઓ પર એરેજ કાચનું ઢાંકણ કરવામાં આવ્યું હતું. બારીઓની ત્રણ હાર હતી ને સામસામા પ્રકાશના ત્રણ માળ હતા. સર્વ કમાડો તથા બારસાખાનો ચોકટા સમચોરસ હતા ને સામસામા પ્રકાશના ત્રણ માળ હતા. તેણે થાંભલાઓથી પરસાળ બનાવી. તેની લંબાઈ પચાસ હાથ ને તેની પહોળાઈ ત્રીસ હાથ હતી. તેઓની આગળ એક પરસાળ હતી અને તેઓની આગળ થાંભલા તથા જાડા મોભ હતા. વળી તેણે ન્યાય કરવા માટે ન્યાયસ્થાન માટે એક પરસાળ એટલે ન્યાયની પરસાળ બનાવી.
અને તળિયાથી તે મથાળા સુધી તેને એરેજ કાઠથી મઢવામાં આવી. વળી તેને રહેવાનો મહેલ એટલે પરસાળની અંદરનું બીજું આંગણું, તે પણ તેવી જ કારીગરીનું હતું. વળી ફારૂની દીકરી જેની સાથે સુલેમાને લગ્ન કર્યું હતું તેને માટે તેણે પરસાળના જેવો જ મહેલ બાંધ્યો. એ બધા અંદરથી તથા બહારથી પાયાથી તે મથાળા સુધી ને એ જ પ્રમાણે બહારની બાજુએ મોટા ચોક સુધી મૂલ્યવાન પથ્થરો એટલે માપ પ્રમાણે ઘડેલા તથા કરવતથી વહેરેલા પથ્થરના બાંધેલા હતા. પાયો કિંમતી પથ્થરોનો એટલે મોટા દસ દસ હાથના તથા આઠ આઠ હાથના પથ્થરોનો હતો. ઉપર કિંમતી પથ્થરો એટલે માપ પ્રમાણે ઘડેલા પથ્થરો તથા એરેજ કાષ્ઠ હતા. Jehovah ના મંદિરના ભીતરના આંગણા તથા મંદિરના પરસાળની જેમ મોટા આંગણાની ચારે બાજુ ઘડેલા પથ્થરની ત્રણ હાર તથા એરેજ કાષ્ઠના મોભની એક હાર હતી. અને સુલેમાન રાજાએ માણસ મોકલીને તૂરમાંથી હુરામને તેડાવ્યો. તે નપ્તાલી કુળની એક વિધવા સ્ત્રીનો દીકરો હતો. તેનો પિતા તૂરનો રહેવાસી હતો. તે પિત્તળનો કારીગર હતો. તે પિત્તળના સર્વ કામ કરવામાં જ્ઞાન, અક્કલ ને ચતુરાઈથી ભરપૂર હતો. તેણે સુલેમાન રાજાની પાસે આવીને તેના સર્વ કામ કર્યા. તેણે અઢાર અઢાર હાથ ઊંચા પિત્તળના બે થાંભલા બનાવ્યા. દરેક થાંભલાની આસપાસ ફરી વળવા બાર હાથની દોરી જતી હતી. થાંભલાની ટોચો પર મૂકવા તેણે પિત્તળના બે કળશ ઢાળ્યા. એક કળશની ઊંચાઈ પાંચ હાથ હતી ને બીજા કળશની ઊંચાઈ પાંચ હાથની હતી. થાંભલાની ટોચો પરના કળશને માટે તરે તરેની કારીગરીની જાળી તથા સાંકડી કામની ઝાલરો હતી. એક કળશને માટે સાત ને બીજા કળશને માટે સાત, એ પ્રમાણે તેણે થાંભલા કર્યા. દરેક થાંભલાની ટોચ પરનો કળશ ઢાંકવાની જે જાળી તે પર ચારે બાજુ બે હાર હતી. બીજા કળશ માટે તેણે એમ જ કર્યું. ઓસરીમાંના થાંભલાની ટોચો પરના કળશ તે કમળના જેવા કોતરકામના હતા. તે ચાર હાથ લાંબા હતા. એ બે થાંભલાની ટોચો પર પણ એણે એટલે જાળીની છેક પાસેના પેટુ પાસે કળશ હતા અને બીજા કળશ પર ચોગરદમ બસો દાડમ હાર બંધ પાડેલા હતા. તેણે થાંભલા મંદિરની ઓસરી આગળ ઊભા કર્યા. જમણો થાંભલો ઊભો કરીને તેણે એનું નામ યાખીન પાડ્યું અને ડાબો થાંભલો ઊભો કરીને તેણે તેનું નામ બોવાજ પાડ્યું. થાંભલાની ટોચો પર કમળનું કોતરકામ હતું. એમ થાંભલાનું કામ પૂરું થયું. વળી તેણે ભરતભરનો ભરતરનો સમુદ્ર બનાવ્યો. તેનો વ્યાસ એક ધારથી તે સામી ધાર સુધી દસ હાથ હતો. તે ગોળાકાર હતો. તેની ઊંચાઈ પાંચ હાથ હતી. તેની આસપાસ ત્રીસ હાથની દોરી ફરી વળતી હતી. તેની ધાર નીચે ચારે તરફ ફરતી કડીઓ પાડેલી હતી. દર હાથે દસ કડીઓ પ્રમાણે સમુદ્રની આસપાસ પાડેલી હતી. એ કડીઓની બે હારો સમુદ્રની સાથે ઢાળવામાં આવી હતી. તે બાર ગોધા પર મૂકેલો હતો. ત્રણના મુખ ઉત્તર તરફ, ત્રણના મુખ પશ્ચિમ તરફ, ત્રણના મુખ દક્ષિણ તરફ ને ત્રણના મુખ પૂર્વ તરફ હતા. સમુદ્ર તેમના પર મૂકેલો હતો અને તે બધાની પૂઠો અંદરની બાજુએ હતી. તેની જાડાઈ ચાર આંગળ જેટલી હતી અને તેની ધારની બનાવટ વાટકાની ધારની બનાવટની જેમ કમળના ફૂલ જેવી હતી. તેમાં બે હજાર બાથ પાણી માતા હતા. વળી તેણે પિત્તળના દસ ચોતરા બનાવ્યા. દરેક ચોતરાની લંબાઈ ચાર હાથ ને પહોળાઈ ચાર હાથ ને તેની ઊંચાઈ ત્રણ હાથ હતી. તે ચોતરાઓની બનાવટ આ પ્રમાણે હતી. તેઓની તકતીઓ હતી અને તકતીઓ ચોકટાની વચ્ચે હતી અને ચોકટાની તકતીઓ પર સિંહો, ગોધા તથા કરુબો પાડેલા હતા. ઉપલી કિનારીઓથી ઉપર બેસણી હતી. સિંહો તથા ગોધાની નીચે લટકતા કામની ઝાલરો હતી. તે દરેક ચોતરાને પિત્તળના ચાર પૈડા ને પિત્તળની ધરીઓ હતી. તેના ચાર પાયાને ટેકા હતા. એ ટેકા કુંડાની નીચે ભરત ભરતરના બનાવેલા હતા ને દરેકની બાજુએ ઝાલરો હતી. મથાળાનું ખામણું અંદરથી ઉપર સુધી એક હાથનું હતું અને તેનું ખામણું બેસણીની બનાવટ પ્રમાણે ગોળ તથા ઘેરાવામાં દોઢ હાથ હતું. વળી તેના કાના પર નકશીકામ હતું ને તેમની તકતીઓ ગોળ નહીં પણ ચોખંડી હતી. ચાર પૈડા તકતીઓની નીચે હતા. પૈડાની ધરીઓ ચોતરામાં જોડેલી હતી. દરેક પૈડાની ઊંચાઈ દોઢ હાથ હતી. પૈડાની બનાવટ રથના પૈડાની બનાવટ જેવી હતી. તેમની ધરીઓ, તેમની વાટો, તેમના આરા તથા તેમના નાભીચક્કરો એ બધા ઢળેલા હતા. દરેક ચોતરાની ચારે ખૂણે ચાર ટેકા હતા. તેના ટેકા ચોતરાની સાથે સળંગ જોડેલા હતા. ચોતરાને મથાળે અડધો હાથ ઊંચો ઘુમ્મટ હતો અને ચોતરાને મથાળે તેના ટેકા ને તેની તકતીઓ તેની સાથે સળંગ હતા. તેના ટેકાના પતરા પર તથા તેની તકતીઓ પર તેણે કરુબો, સિંહો તથા તેની ખજૂરીઓ દરેકના કદના પ્રમાણમાં કોતર્યા હતા ને તેમની આસપાસ ઝાલરો હતી. એવી રીતે તેણે દસ ચોતરા બનાવ્યા. એ સર્વ એક જ ઢળકીના, એક જ માપના તથા એક જ ઘટના હતા. તેણે પિત્તળના દસ કુંડા બનાવ્યા.
દરેક કુંડામાં ચાળીસ બાથ માતા હતા. દરેક કુંડું ચાર હાથનું હતું. પેલા દસ ચોતરામાંના દરેક પર એક એક કુંડું મૂકવામાં આવ્યું. તેણે પાંચ ચોતરા ઘરની જમણી બાજુએ ને પાંચ ઘરની ડાબી બાજુએ ગોઠવ્યા. તેણે સમુદ્રને ઘરની જમણી દિશાએ અગ્નિ ખૂણા તરફ ગોઠવ્યા. વળી હુરામે કુંડા, પાવડા તથા તપેલા બનાવ્યા. આ પ્રમાણે હુરામે Jehovah ના મંદિરને લગતું જે કામ સુલેમાન રાજાને માટે આરંભ્યું હતું તે સર્વ તેણે પૂરું કર્યું. એટલે બે થાંભલા, તે થાંભલાની ટોચો પરના કળશના બે ઘુમ્મટ તથા થાંભલાની ટોચો પરના કળશના બે ઘુમ્મટ ઢાંકવા માટે બે જાળી, અને એ બે જાળીને માટે ચારસો દહડમ, એટલે થાંભલાની ટોચ પરના બે કળશના બંને ઘુમ્મટ ઢાંકવાની દરેક જાળીને માટે દહડમની બબ્બે હારો, દસ ચોતરા તથા ચોતરા પરના દસ કુંડા, એક સમુદ્ર તથા સમુદ્રની નીચેના બાર ગોધા, દેગડા, પાવડા તથા તપેલા. Jehovah ના મંદિરને લગતા આ બધા વાસણો જે હુરામે સુલેમાન રાજાને માટે બનાવ્યા તે ઓપેલા પિત્તળના હતા. યર્દનના સપાટ પ્રદેશમાં સુક્કોત તથા સારથાનની વચ્ચે ચીકણી માટીની જમીનમાં રાજાએ તે ઢાળ્યા. સુલેમાને તે સર્વ વાસણો તોડ્યા વગર રહેવા દીધા, કેમ કે તે પુષ્કળ હતા. એ પિત્તળનું વજન અકળિત હતું. સુલેમાને Jehovah ના મંદિરમાંના સર્વ પાત્રો બનાવ્યા, એટલે સોનાની વેદી અને જેના પર અર્પિત રોટલી રહેતી હતી તે સોનાની મેજ, ઈશ્વરવાણી સ્થાનના સામેના ચોખ્ખા સોનાના દીપવૃક્ષ, પાંચ જમણી તથા પાંચ ડાબી બાજુએ, અને તેમના ફૂલો, દીવીઓ તથા ચીમટા એ સર્વ સોનાના હતા. વળી ચોખ્ખા સોનાના પ્યાલા, કાતરો, તપેલા, પળીઓ તથા ધૂપદાનીઓ, અને ભીતરના ઘરના એટલે પરમ પવિત્ર સ્થાનના કમાડને માટે સોનાના મિજાગરા. એ પ્રમાણે Jehovah ના મંદિરને લગતું જે સર્વ કામ સુલેમાન રાજાએ કર્યું તે પૂરું થયું. અને જે સર્વ વસ્તુ તેના પિતા દાઉદે અર્પિત કરી હતી તે, એટલે રૂપું, સોનું તથા પાત્રો સુલેમાને અંદર લઈ જઈને Jehovah ના મંદિરના ભંડારોમાં મૂકી. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવા સંભાળ્યા, દોરા ચલાવવા વાપર્યા અને આજના દિવસે તમે અમને એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો. તમામ બાબતો માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ.
અમે જે તમા પવિત્ર બાઇબલની વાંચનની પ્રક્રિયા શરૂ કરી તેને પ્રભુ પિતા અમે અવિરતપણે અત્યાર સુધી ચાલુ રાખી શક્યા છીએ, તેને માટે પણ અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. પ્રભુ પિતા, આ વાંચન કોઈ ભાઈ કે કોઈ બેન સાંભળે અને તે દ્વારા પણ પિતા બાપ કોઈ એક આત્મા જીતાય તેને માટે અમે તમારી કૃપા, દયા, ભલાઈની પ્રેમ માગી લઈએ છીએ. આજના દિવસના આ વાંચનને તમે આશીર્વાદિત કરો બાપ, અને વાંચન સમજવાને માટે અમારી તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો બાપ. વિશેષ પિતા બાપ, જે કુટુંબની અંદર કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય એને તમારા તંદુરસ્ત ઘાયલ હાથના સ્પર્શ વડે સ્પર્શ કરો અને તેઓ સાજાપણું પામે એવી કૃપા તમે થવા દો. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જો ઘરબાર વિહોણા છે એવા સઘળા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ, તેઓને જોઈતા સઘળા વાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો અને તેઓની સહાયતા મદદ કરો બાપ. આદિ વ્યાધિ રોગ ઉપાધિથી આમ સઘળાઓને સાચવો સંભાળોને તમારી કૃપામાં અમને ધરી રાખો બાપ. પ્રભુ પિતા, તમારા લોકોની જે સતામણી થતી હોય ત્યાં આગળ તમારા રક્ષક દૂતોને મોકલો અને સતામણી વેઠતા સઘળા લોકોને તમે સાચવો સંભાળો અને તેઓની સહાયની મદદ કરો, તેઓની સાથે પાસે રહો બાપ. સતામણી કરનાર દુષ્ટ લોકોને પણ પ્રભુ પિતા તમે ધમકાવો અને તેઓ તમારી આગળ નમે, પોતે કરેલા દુષ્કર્મોનું પ્રાયશ્ચિત કરે અને તમારા બાળકો બને એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ પિતા. ઘણા કુટુંબોની અંદર જે ઘર કંકાસ હોય છે ત્યાં પ્રભુ પિતા તમારા શાંતિના દૂતને મોકલો અને ત્યાંથી એ કંકાસના શૈતાનિક આત્માને બહાર કાઢો બાપ. ઘણા કુટુંબોમાં જુવાન દીકરા દીકરીઓ છે જો યોગ્ય પાત્રોની શોધમાં છે એવા લોકોને પણ પ્રભુ તમે તમારી સમક્ષ લાવીએ છીએ કે આવા જવાન દીકરા દીકરીઓને યોગ્ય પાત્ર મળે અને એક નવું કુટુંબ તમારા ઉમેરાય અને તમને માન મહિમાને ગૌરવ મળે એવી કૃપા પણ તમે થવા દેજો બાપ. ઘણા દંપતીઓ જો સંતાન વિહોણા છે ત્યારે પિતા બાપ તેઓને સંતાન પ્રાપ્તિને માટે પણ અમે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ કે તેઓ સંતાન પ્રાપ્ત કરે અને તમારા નામને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા પણ તમે થવા દેજો બાપ. પ્રભુ પિતા, તમારા માટે કશું પણ અશક્ય અશક્ય નથી, કેમ કે તમે આ પૃથ્વીના ઉત્પન્ન કરતા છો, આકાશના ઉત્પન્ન કરતા છો અને આ સઘળું તમારા હાથોમાં છે. ત્યારે પ્રભુ પિતા બાપ, અમે શું માગીએ? અમારા માગ્યા કલ્પ્યા અગાઉ તમે તે સઘળા સારવાના જાણો છો અને તમે તે પૂરા પાડો છો, તેને માટે પણ તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. વિશેષ પ્રભુ પિતા, લડાઈઓ ચાલી રહી છે અને ત્યાં આગળ પણ પુષ્કળ ખૂન ખરાબી થઈ રહી છે. ઘણા લોકો મરણને શરણ થયા છે, ઘણા લોકો ઘાયલ થયેલા છે, ઘણા લોકો પોતાના ઘર બહાર વિહોણા થઈ ગયા છે. એવા સઘળા લોકોને પ્રભુ પિતા બાપ અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમે તેઓને સહાયતા મદદ કરો, સાચવો, સંભાળો અને એ લડાઈઓ બંધ થાય અને તમારી શાંતિ પ્રસરે એવી કૃપા પણ તમે થવા દો બાપ. તમારું આવો ખૂબ જ નજીક છે. અમે જાણતા નથી કે તમે ક્યારે આવશો, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને અમે હરદમ તૈયાર હોઈએ. તેને માટે પણ પ્રભુ પિતા બાપ તમે અમને તમારા માર્ગો બતાવો કે જેથી કરી અમે એ માર્ગો પર ચાલીએ અને તમે જ્યારે આવો ત્યારે તમને મળવાને તૈયાર હોઈએ. પ્રભુ પિતા બાપ, અમારાથી જાણે અજાણે થયેલા પાપોની અમે ક્ષમા માંગીએ છીએ. તમે અમારા પાપોને અમને ક્ષમા કરો બાપ, અને અમારો તમારા બાળકો તરીકેનો સ્વીકાર કરો બાપ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ જો કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડા ડટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામ તમારી સમક્ષ લાવતા સાંભળો, તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમીન, આમીન.